હિંમતનગર ખબર માં આપનું સ્વાગત છે. સાબરકાંઠા હિંમતનગરના વિદ્યાર્થી ત્રીજો નંબર આવ્યો. મહારાષ્ટ્ર ખાતે નાગપુર મોં યોજાયેલી પાંત્રીસ વેસ્ટ ઝોન જૂનિયર એથ્લેટિક્સ ચેમ્પિયનશીપ બે હજાર ચોવીસમાં ચાર ઓક્ટોબર બે હજાર ચોવીસ થી છ ઓક્ટોબર બે હજાર ચોવીસ રમતો ચાલતી હતી. તેમાં ગુજરાત સ્ટેટ એસોસિએશન તરફથી અંડર અઢાર ગ્રુપ મોં ભાગીદાર બન્યો હતો. કડોલી ગામનો હિંમતનગર મોં હિંમત એક મોં ધોરણ બાર સાયન્સ મોં અભ્યાસ કરતો. આર્યન પરેશકુમાર પટેલને બરછી ફેક મોં અઠ્ઠાવન દશાંશ સાત છ મીટર બરછી ફેંકી ત્રીજા નંબરે બ્રોન્ઝ મેડલ જીત્યો છે. રિપોર્ટર ભરતભાઈ પટેલ.
ચલ આર્યન, ચલ ચલ.